Navsari માં ચાલુ ટ્રેનમાં મોબાઈલ સ્નેચિંગ દરમિયાન શિક્ષક રાજેશ ધંધુકિયાનો એક પગ ગુમાવવાના ગુનામાં Navsari એલસીબી પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari એલસીબી પીઆઈ વિજય જાડેજાને મોબાઈલ ફોન તેમજ ચેઇન સ્નેચિંગ કરતા ઇસમો વિરુદ્ધ સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરી શંકાસ્પદ ઇસમોના ફૂટેજો મેળવી કડક કાર્યવાહી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અંતર્ગત LCB PI Jadeja, PSI Ahir, PSI Gohil તથા પોલીસ સ્ટાફના માણસો સાથે એક ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. દરમિયાન એએસઆઈ સુનિલસિંહ અને કોન્સ્ટેબલ અર્જુન તથા સંદીપને બાતમી મળી હતી કે Navsari ટ્રેનમાં મોબાઈલ સ્નેચિંગના ગુનામાં સુરત ખાતે રહેતા અને શિક્ષક તરીકેનો વ્યવસાય કરતા રાજેશ ધનજી ધંધુકિયાના મોબાઈલ સ્નેચિંગ કરવા જતા રાજેશનો ડાબો પગ ટ્રેન નીચે આવી જતા પંજા સહિત કપાઈ ગયો હતો, તેમજ રાજેશને શરીરે ગંભીર ઇજાઓ થઈ હતી. આ અંગે વલસાડ રેલવે પોલીસ મથકના રાજેશ ધંધુકિયા દ્વારા ફરિયાદ પણ આપવામાં આવી હતી. આ ગુનામાં સંડોવાયેલા મૂળ મધ્યપ્રદેશનો અને હાલમાં સુરત ખાતે રહેતો 28 વર્ષીય વિકાસ ઉર્ફે કુન્નો મોહનસિંહ રાજપૂત અને મૂળ ઉત્તર પ્રદેશનો અને હાલમાં સુરત કતારગામ ખાતે રહેતો 24 વર્ષીય સૂરજ ઉર્ફે કાલુ ઓમપ્રકાશ જેસવાલ, તેની પાસેથી એક્સેસ મોપેડ નંબર GJ 5 SQ 5224 ઉપર આવી આ ગુનો આચર્યો હતો. એલસીબી પોલીસે મળેલી બાતમીના આધારે બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા, તેમજ એક્સેસ મોપેડ અને બે મોબાઈલ ફોન કબજે લીધા હતા. આ બંને આરોપીઓ પૈકી આરોપી વિકાસ ઉર્ફે કુન્નો રાજપૂત સુરતના 25 જેટલા ગુનામાં અને આરોપી સુરજ ઉર્ફે કાલુ જેસવાલ જલાલપુર અને સુરતના એક એક ગુનામાં સંડોવાયેલા હોવાનું પોલીસ સમક્ષ બંને આરોપીઓએ કબૂલ્યું હતું. Navsari એલસીબી પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વલસાડ રેલવે પોલીસને સોંપવામાં આવ્યા હતા.
અગાઉ 18 સપ્ટેમ્બરના રોજ Navsari ની અંદર એક ચાલતી ટ્રેનની અંદર એક મોબાઈલ સ્નેચિંગનો બનાવ બનેલ હતો. તે બાબતની એફઆઈઆર વલસાડ રેલવે પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલી હતી. તે બનાવ દરમિયાન વિક્ટીમ જો છે તે ચાલુ ટ્રેનમાંથી નીચે પડી જતા તેમને એક પગની અંદર ઈજા થઈ હતી અને તે પગને એમ્પ્યુટેટ કરવામાં આવેલું હતું. તે આખા બનાવની ગંભીરતાને જોતા Navsari પોલીસ અને વલસાડ રેલવે પોલીસ બંને સતત સંપર્કમાં હતા અને Navsari ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યારે આ બનાવના મુખ્ય બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તે આરોપીઓના ગુનાહિત ઇતિહાસને જોતા તેમના ઉપર મુખ્ય આરોપી વિકાસ ઉર્ફે મોહનસિંહ રાજપૂતની ઉપર 25થી વધારે ગુનાઓ છે, જેની અંદર સ્નેચિંગના, લૂંટના અને ધાડના ગુનાઓ છે. અને બીજા આરોપી સૂરજ ઉર્ફે કાલુ જયસ્વાલ ના ઉપર ટોટલ બે ઓફેન્સીસ અને ચેપ્ટર કેસ એમાં લીધા છે. બંને આરોપી મૂળતઃ ઉત્તર પ્રદેશના છે અને ઘણા સમયથી સુરતની અંદર સ્નેચિંગના બનાવો કરતા આવ્યા છે અને અત્યારે આગળની તપાસ વલસાડ રેલવે પોલીસ દ્વારા કરવામાં આવશે.
Report, NTC News, Navsari.